નાગરિકોની સુવિધા માટે બનાવવામાં આવતા બ્રિજ ક્યારેક તેમના માટે માથાના દુખાવા સમાન બની જાય છે. આવી જ સ્થિતિ Ahmedabad માં અનેક બ્રિજની છે. પકવાન ચાર રસ્તાનો બ્રિજ હોય કે પછી Shastri bridge, આ તમામ બ્રિજ પર લોકો માટે અવરજવર કરવી હવે મુશ્કેલ છે. નારોલ અને વિશાલાને જોડતો Shastri bridge જર્જરિત છે, તેમ છતાં અહીંથી ભારે વાહનોની અવરજવર થઈ રહી છે. સાથે જ બ્રિજની બંને તરફનો ટ્રાફિક એક જ તરફ ડાયવર્ટ કરવામાં આવતા ટ્રાફિક જામ થાય છે. વારંવાર થતી આ સમસ્યાથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે.
Ahmedabad ના બ્રિજ શહેરીજનો માટે મોટા સમસ્યાનું કારણ બની રહ્યા છે. વાત શાસ્ત્રી બ્રિજની હોય કે શાસ્ત્રીનગર પાસે જે નવો બ્રિજ બની રહ્યો છે તેની વાત હોય, જનતાને તો હાલાકીનો સામનો જ કરવો પડે છે. આપ દ્રશ્યો જુઓ કે જે શાસ્ત્રી બ્રિજ કે જે વિશાલાથી પીનાણા તરફનો જે રોડ છે એને જોડતો આ બ્રિજ જર્જરિત હોવાના કારણે એક તરફ વાહનોને ડાયવર્ટ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ભારે વાહનો પણ આ જ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે, ભારે વાહનો પણ આ જ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે, જેના કારણે ક્યાંક જે વાહન ચાલકો છે એમને હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થિતિ હાલ ક્યાંક નિયંત્રણમાં છે, પરંતુ જ્યારે પીક અવરનો સમય હોય, એટલે કે સાંજનો સમય હોય અથવા તો દસથી અગિયાર વાગ્યાનો સમય હોય, ત્યારે અહીં ટ્રાફિકની એટલી મોટી સમસ્યા થઈ જાય છે કે લોકોએ હાય તોબા પોકારી જવું પડે છે. પરંતુ ક્યાંક નિંદ્રાધીન પ્રશાસન કે જેઓ હજી પણ આ સમસ્યા આમ સામે આંખ આડા કાન કરી રહ્યા છે, તેમણે હજી પણ અહીં વ્યવસ્થાના ભાગરૂપે કોઈ જ કામગીરી ન કરી હોય તે પ્રકારની સ્થિતિ, કારણ કે ભારે વાહનો પણ આ જ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે નિશ્ચિત રૂપે કોઈક મોટી હોનારત થાય તો તેનું જવાબદાર કોણ? કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.
તો આ તરફ શાસ્ત્રી નગર પાસે બની રહેલા બ્રિજનું કામ ચાલુ તો કરવામાં આવ્યું, પરંતુ બાદમાં કામ અટકી ગયું છે. બ્રિજનું કામ અટકી જતા લોકો મુશ્કેલીમાં છે, કારણ કે અહીંથી પસાર થવા માટે માત્ર સાતથી આઠ ફૂટનો જ રસ્તો મળી રહ્યો છે. ઘણીવાર વાહન ચાલકોને ફૂટપાથ પરથી પસાર થવું પડે છે. બ્રિજનું કામ બાકી હોવાથી લોકો અહીં પરેશાન થઈ રહ્યા છે.
શાસ્ત્રીનગરનો બ્રિજ કે જે છેલ્લા એક વર્ષથી તેનું કામકાજ બંધ છે અને ક્યાંક અધિકારીઓ મસ્ત પરંતુ પ્રજા ત્રસ્ત હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. માત્ર સાતથી આઠ ફૂટ જેટલો જ રોડ અહીં બાકી રહી જાય છે, બાકીનો જે રોડ છે એ બ્રિજના કામકાજ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. પરિસ્થિતિ ક્યાંક એ છે કે જે વાહનો છે એ ફૂટપાથ ઉપર આવીને ઊભા રહી જાય તે પ્રકારની સ્થિતિ, અને ક્યાંક પ્રજા કે જેઓ કલાકો સુધી ટ્રાફિકની રાહ જોતા રહી જાય છે, પરંતુ રોડ જે બ્રિજનું કામ જે થવું જોઈએ નથી થતું. આપ જણાવો, દરરોજ આ જ રોડથી પસાર થાવ છો આપ?
ના, હું તો પહેલી વાર આવ્યો.
ટ્રાફિક કેટલી વાર ઊભા રહ્યા?
પાંચ પાંચ મિનિટ જેવું.
બિલકુલ, હાલ દ્રશ્યો પણ આપને બતાવીશું કે જો ટ્રાફિક જે છે એ લોકોએ સિગ્નલ ઉપર વધારે સમય એટલા માટે ઊભો રહી રહી જવું પડે છે કારણ કે બ્રિજનું કામ છેલ્લા એક વર્ષથી બાકી છે, બંધ છે, પરંતુ હજી સુધી કામકાજ ચાલુ કરવામાં નથી આવ્યું. તેના કારણે લોકોએ જો રોડ અહીંથી પસાર કરવો હોય તો સિગ્નલ ઉપર ઘણા લાંબા સમય સુધી ઊભા રહેવું પડે છે. આપ જણાવો, આ રોડ ઉપરથી વારંવાર પસાર થાઓ છો?
હા.
દરરોજની આ જ પરિસ્થિતિ હોય છે ટ્રાફિક?
દરરોજ દરરોજ હોય છે.
કેટલી મુશ્કેલી થાય છે અહીંથી ટ્રાફિક ક્રોસ કરવામાં?
ટ્રાફિક અગર સિગ્નલ હોય તો અહીંયા એક કિલોમીટર, બે કિલોમીટર સુધીનો જામ થઈ જાય છે.
બિલકુલ, અન્ય જે લોકો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું. આપ જણાવો, આ રસ્તા ઉપર ટ્રાફિક પૂરો કરવામાં કેટલી વાર થાય છે?
દસ પાંચથી દસ મિનિટ લાગે છે. પાછળ લાંબી લાઈન લાગે ને તો આ સિગ્નલ આ બ્રિજના કામના લીધે થઈને છે ને છેલ્લા ચાર મહિનાથી તો હું હેરાન થઉં છું અને પાંચથી દસ મિનિટ લાગે છે અહીંયાથી બહાર નીકળવામાં.
બિલકુલ, ઇમરજન્સી વાહનો જો કદાચ આ રોડ ઉપરથી પસાર થાય તો તેમને હાલાકીનો સામનો કરવો પડે. આપ બિલકુલ, હાલ દ્રશ્યો કંઈક આપ જોઈ શકો છો કે લોકો ફૂટપાથ ઉપરથી વાહનો ચલાવી રહ્યા છે, કારણ કે રોડ જ બાકી નથી રહેતો વાહનોને વાહન ચલાવવા માટે. પરંતુ ક્યાંક હજી પણ જે કામગીરી છે એટલી ધીમી છે કે છેલ્લા એક વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે અને લોકો અહીંથી પરેશાન થઈને મુશ્કેલીનો સામનો કરીને અહીંથી પસાર થઈ રહ્યા છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
Ahmedabad મહાનગરપાલિકાની અંદર ટ્રાફિક લોકોને એમાંથી મુક્તિ મળે એ માટે અલગ અલગ જગ્યાએ અંડરબ્રિજ અને ઓવરબ્રિજ શહેરની અંદર બનાવવામાં આવી રહ્યા છે. પલ્લવ જંકશન પરની જે આપણે વાત કરી, પલ્લવ જંકશન પર બ્રિજ બનાવવાનું કામ હાલમાં ચાલી રહ્યું છે. એનું લગભગ પચીસેક ટકા કામ પૂરું થયું છે. આવનાર સમયગાળા દરમિયાન આ બ્રિજ ઝડપથી બને અને લોકોને એ બ્રિજનું એનું લોકાર્પણ થાય તે માટેના મહાનગર દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. લગભગ આ બ્રિજ બનતા હજી દોઢેક વર્ષનો સમયગાળો લાગશે. દોઢ વર્ષ દરમિયાન પલ્લવ જે બ્રિજ છે એની કામગીરી લગભગ પૂર્ણ થશે.